નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે StudyCare Nikul YouTube ચેનલની અંદર. આજે આપણે એક નવા જ વીડિયો સાથે આવી ગયા છે. એમાં એક નવો જ બુક રિવ્યૂ કરવાના છે. એમાં ગુજરાતી વ્યાકરણ જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશ બે હજાર પચીસ લેટેસ્ટ એડિશન છે, તેમાં આપણે જેનું આજે બુક રિવ્યૂ કરવાના છીએ. તો ચાલો આજે તમારો સમય લીધા વગર આજે આ ગુજરાતનો વ્યાકરણ બુક રિવ્યૂ શરૂ કરીએ. તો ચાલો આજનું બુક રિવ્યૂ શરૂ કરીએ છીએ. તો ચાલો મિત્રો, આજનું બુક રિવ્યૂ આપણે શરૂ કરીએ. ગુજરાતી વ્યાકરણ જે તૃતીય આવૃત્તિ બે હજાર પચીસમાં લેટેસ્ટ એડિશન યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત. આજે બુક રિવ્યૂ શરૂ કરીએ. આ બુક ત્રણસો નેવું રૂપિયામાં આવેલી છે. ચાળીસ ટકા ઓફમાં મને મળેલી હતી. ફર્સ્ટ ને કુલ ત્રણસો ને બ્યાસી પેજમાં આ બુક બનેલી છે. અહીં સંપાદકો વિશે માહિતી આપવાનો, અહીં આગળનો મુખ્ય પરીક્ષા ને પ્રાથમિક પરીક્ષામાં આપવામાં આવેલી અહીં ગુજરાતી વ્યાકરણનો ઉપયોગ. અહીં પછી અનુક્રમણિકા આપવામાં આવેલી છે. અનુક્રમણિકા પદ, વર્ણ વ્યવસ્થા, સ્વર અને વ્યંજન, જોડાક્ષરો, ધ્વનિ શ્રેણીક્રમ, શબ્દકોશ પ્રમાણે શબ્દોની ગોઠવણી, નામ સંજ્ઞા, લિંગ અને વચન વ્યવસ્થા, સર્વનામ, ક્રિયાપદ, વિશેષણ, ક્રિયા વિશેષણ, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, અનુ અને નામયોગી, વિભક્તિ, કૃદંત, નિપાત, સંયોજકો, અલંકાર, છંદ, સમાસ, સંધિ, જોડણી, કાળ વ્યવસ્થા, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્યકાળ, સાદું વાક્ય, સંયુક્ત વાક્ય, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય, વિધાન વાક્ય, નિષેધ વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્યો, કર્તરી, કર્મણી, ભાવે પ્રેરક વાક્ય, દ્વિરુક્ત અને રવાનુકારી, વિરામ ચિહ્નો, શુદ્ધ અશુદ્ધ. કુલ અઠ્યાવીસ ચેપ્ટર આપવામાં આવેલા છે ગુજરાતી વ્યાકરણમાં. અહીં પદ વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં આગળ પદ, વર્ણ વ્યવસ્થા કુલ. ત્યારબાદ અહીં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો વિશે પણ અહીં આપવામાં આવેલું છે. એમસીક્યુ અને મહાવરા માટે પણ પ્રશ્નો આપવામાં આવેલા છે. બધા જ ચેપ્ટર વાઇઝ અહીં મૂકવામાં આવેલું છે. બધે જ એક જ પ્રકારે પેટર્ન ને આપવામાં આવેલી છે. અહીં ક્રિયા વિશેષણ, વિભક્તિઓ, અહીં ઓગણીસમાં ચેપ્ટર સમાસ છે. આ બુક ક્વોલિટી એક સારી છે, જે ઓનલાઈન તમે પરચેસ કરી શકો છો. યુવા ઉપનિષદ પબ્લિકેશનથી પણ તમે પરચેસ કરી શકો છો. અહીંયા પાછળના પેજ પર પુસ્તકની વિશેષતા આપવામાં આવે. GCERT પાઠ્યપુસ્તક તેમજ અન્ય આધારભૂત વ્યાકરણ ગ્રંથોના આધારિત તૈયાર કરેલું એક પુસ્તક છે. જીસીઈઆરટીના પાઠ્યપુસ્તક ધોરણ પાંચથી બારના પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષાના વ્યાકરણના ઉદાહરણ સહિત સમાવેશ. પુસ્તકના સમાવિષ્ટ અઠ્યાવીસ પ્રકરણોના અગાઉના દરેક પ્રકરણોનું પુનઃ અવલોકન અને નવા પ્રકરણનો સમાવેશ. નવા પ્રકરણો પદ, કાળ વ્યવસ્થા, ભૂતકાળ, વર્તમાનકાળ, ભવિષ્યકાળ, અનુગ અને નામયોગી. પ્રકરણમાં અગત્યની માહિતીનો કોષ્ટક સ્વરૂપે સરળ રજૂઆત. છંદને યાદ રાખવા માટે સૂત્ર સ્વરૂપે સરળ સમજ. છંદ અને અલંકાર ઉદાહરણ કવિના નામ પંક્તિઓ સ્વરૂપે સરળ ભાષામાં સમજ. આ પુસ્તકની અગાઉ પ્રાથમિક પરીક્ષામાં બે હજાર બસો નેવું તથા મહાવરા માટે છસો ને ત્રીસથી વધુ પ્રશ્નો આપવામાં આવેલા અને GPSC દ્વારા લેવામાં આવેલી મુખ્ય પરીક્ષાના ગુજરાતી વ્યાકરણ મુદ્દાના પાંચસોથી વધુ પ્રશ્નોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. આ બુક તમે એમેઝોન કે ફ્લિપકાર્ટ પરથી પણ મંગાવી શકો છો. આ ગુજરાતી વ્યાકરણનું બુક રિવ્યૂ હતું. આજે આ વીડિયો તમને કેવો લાગ્યો? વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંઈ પણ બુક વિશે ડાઉટ હોય તો કમેન્ટ કરી શકો છો. Thanks for watching this video. Subscribe StudyCare Nikul YouTube channel.